નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવસારી જિલ્લાના વાંસદા ખાતેથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે શરૂ થયેલ વન સેતુ ચેતના યાત્રા અરવલ્લી જિલ્લાના મેઘરજ ખાતે આવી પહોંચી. રાજ્ય સરકારની વન સેતુ ચેતના યાત્રાનું અરવલ્લી જિલ્લામાં આગમન થયું. નવસારી જિલ્લાના વાંસદા ખાતેથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે શરૂ થયેલ વન સેતુ ચેતના યાત્રા અરવલ્લી જિલ્લાના મેઘરજ ખાતે આવી પહોંચી હતી. માનનીય રાજ્ય કક્ષાના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં વન સેતુ ચેતના યાત્રાનું સ્વાગત કરાયું. વાંસદા ખાતેથી મુખ્યમંત્રીના હસ્તે શરૂ થયેલ વન સેતુ ચેતના યાત્રા આદિવાસી બહુ વસ્તી ધરાવતા અરવલ્લી જિલ્લાના મેઘરજ ખાતે આવી પહોંચી હતી. વન્યજીવો અને પ્રકૃતિના સંરક્ષણની ચેતના સાથે વનવાસીઓની કલ્યાણની યોજનાઓ અંગે અવગત કરવાને માટે આ યાત્રા શરૂ કરાઈ. વનસેતુ ચેતના યાત્રાનો ઉદ્દેશ દરેક લોકોને વન સાથે જોડવાનો છે. વનબંધુ કલ્યાણ યોજના હેઠળ બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષમાં રૂપિયા સુડતાલીસો કરોડની જોગવાઈ કરી છે અને આદિવાસી પ્રજા દ્વારા બનાવવામાં આવતી વિવિધ હસ્તકલાની વસ્તુઓને રાજ્ય અને રાષ્ટ્ર સ્તર સુધી પહોંચાડવા વેચાણ માટેની સુદૃઢ વ્યવસ્થાનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. અંબાજીથી ઉમરગામ સુધીના આદિજાતિ વિસ્તારમાંથી પસાર થનાર વનસેતુ ચેતના યાત્રા સતત પાંચ દિવસ સુધી ચૌદ જિલ્લાના એકાવન તાલુકામાં ફરી સરકારની સિદ્ધિઓ અને વિકાસ કાર્યોની ઝાંખી કરાવશે. અરવલ્લી જિલ્લામાં આવી પહોંચેલા યાત્રામાં રાજ્ય કક્ષાના મંત્રી શ્રી મુકેશ પટેલ, જિલ્લા પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ડામોર, ભિલોડા ધારાસભ્ય શ્રી પીસી બરંડા, નાયબ વન સંરક્ષક શ્રી શૈલેષભાઈ ડામોર, અન્ય પદાધિકારીઓ, અધિકારીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Jitendra Bhatia, R T V news, Modasa.